મોરબીના માળિયા વનાળીયા ગામ ખાતેથી રૂ.4.18 કરોડના 66 વિકાસ કામોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી તાલુકાના માળિયા વનાળીયા ગામ ખાતે આજરોજ શનિવારે બપોરે 12 વાગ્યે રૂ.4.18 કરોડના 66 વિકાસ કામોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હોય, જેમાં ત્રાજપર, માળિયા વનાળીયા, જવાહરનગર તથા ભાડિયાત ગામના વિકાસ કામોનો પ્રારંભ માળિયા વનાળીયા ગામે ક્રિષ્ના સિરામિક ખાતેથી કરવામાં આવ્યો હતો. આ સમારોહમાં મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ હીરાલાલ ટામરિયા, કારોબારી ચેરમેન પ્રવીણભાઈ સોનાગરા, તાલુકા પંચાયતના પ્રમુખ અશોકભાઈ દેસાઈ સહિત બહોળી સંખ્યામાં સામાજિક રાજકીય અગ્રણીઓ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આ ત્રણ ગામ છે, એ ત્રણે ત્રણ ગામમાં લગભગ 4 કરોડ ને 18 લાખના કામ અત્યારે ચાલુ છે અને કરવાના છે અને એ રીતે લગભગ થઈ ગયા છે. કામની ક્વોલિટી, ગામ સર્ટિફિકેટ આપે કે આ કામ સારું થયું, ગામે સર્ટિફિકેટ આપ્યું, એટલે અમે આજે અધિકારીનું અને કોન્ટ્રાક્ટરનું પણ સન્માન કર્યું.